સુરત મહાનગરપાલિકા દ્વારા જળ જળસંરક્ષણ જનભાગીદારી અભિયાન અંતર્ગત વિવિધ ઝોન વિસ્તારમાં રૂપિયા સત્યાવીસ કરોડના ખર્ચે અંદાજીત બે થી વધુ ભૂગર્ભ જળ રિચાર્જ કાર્યનું ભૂમિપૂજન કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલના હસ્તે કરવામાં આવ્યું હતું ઉધના સ્થિત શ્રી છત્રપતિ શિવાજી સ્પોર્ટ્સ સંકુલ ખાતે આયોજિત કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રીએ લોકોની પ્રાથમિક જરૂરિયાતોને પૂર્ણ કરવા અગ્રેસર મહાનગરપાલિકા તંત્રની સહાના કરતા કહ્યું કે સુરત શહેરનો વિકાસ દેશના અન્ય શહેરો માટે પ્રેરણારૂપ છે એક સમયે સ્વચ્છતા માટે ટીકાપાત્ર સુરત આજે સ્વચ્છતામાં દેશમાં પ્રથમ ક્રમે ઉભર્યું છે એ જ રીતે અન્ય ક્ષેત્રોમાં પણ લીડ મેળવી રહ્યું છે વધુમાં તેમણે કહ્યું કે ભાવિ આયોજન અંતર્ગત શહેરીજનોને પીવાના પાણીની મુશ્કેલી ન પડે એવી સુદ્રઢ વ્યવસ્થા મહાનગરપાલિકા તંત્ર દ્વારા કરાઈ છે મંત્રીએ ભૂગર્ભ જળસ્તર ઊંચા આવે અને ભાવિ પેઢીને પાણીની મુશ્કેલી ન પડે ને સમૃદ્ધ જળ વારસાની ભેટ મળે એની કેન્દ્ર અને રાજ્ય સરકારે કાળજી લેતા જળ સંરક્ષણ જનભાગીદારી અભિયાનની પહેલ કરી છે શહેરીજનોને ઘર સોસાયટી કે ઇન્ડસ્ટ્રીઝ સહિતની કોઈપણ જગ્યાએ વરસાદી પાણીનો સંગ્રહ કરવાનું માળખું ઊભું કરવા તંત્રની મદદ માર્ગદર્શન લેવા અપીલ કરી હતી અને ક્રાંતિ રૂપે વરસાદી પાણીનો સંચય અવશ્ય કરવા આગ્રહ કર્યો હતો આ પ્રસંગે સાંસદ મુકેશભાઈ દલાલ મેયર દક્ષેશભાઈ માવાણી ધારાસભ્ય મનુભાઈ પટેલ મ્યુનિસિપલ કમિશનર શાલિની અગ્રવાલ ડેપ્યુટી મેયર નરેન્દ્ર પટેલ સ્થાયી ચેરમેન રાજન પટેલ શાસક પક્ષના નેતા શશીબેન

મોટા પાયામાં રેઇન વોટર હાર્વેસ્ટિંગ સ્ટ્રક્ચર્સ બનાવવામાં આવે એમના માટેનું એક અભિયાન ઉપાડ્યું છે એમના જ ભાગ સ્વરૂપે આજે સુરત શહેરમાં સુરત મહાનગરપાલિકાની જો ઇમારતો છે સુરત સિટી બ્રિજ સિટી તરીકે ઓળખાય છે એટલે બ્રિજિસમાં જો પાણી કલેક્ટ કરીને એમને રેઇન વોટર હાર્વેસ્ટ કરીને એમને ભૂગર્ભ જલમાં ઉતારી શકાય એમના માટેના કામો અને જન ભાગીદારીમાંથી બીજી જો પ્રાઇવેટ સોસાયટીઝ હોય છે એમને પણ આ સ્કીમમાં મોટા પાયા ઉપર આવરી લેવા માટેનું આયોજન કરવામાં આવ્યું છે અને આજે સી આર પાટીલ સાહેબના સ્થાને માન્ય મેયરશ્રી અને કોર્પોરેશનના પદાધિકારીશ્રીઓ કોર્પોરેટરશ્રીઓની ઉપસ્થિતિમાં અહીંયાથી બ્રેન વોટર હાર્વેસ્ટિંગ સ્ટ્રકચર્સની શુભ શરૂઆત સમગ્ર સુરત શહેર માટે કરવામાં આવેલ છે બે હજાર જેટલું ટાર્ગેટ સુરત શહેરમાં જુદા જુદા જગ્યાઓ પર લેવામાં આવ્યું છે આજે ભૂમિપૂજનથી શરૂઆત કરવામાં આવી છે અને ટૂંક સમયમાં આ તમામ જગ્યાઓ ઉપર કામગીરી ચાલુ કરીને વર્ષાનું જો જલ છે એમને ભૂગર્ભ જલમાં ઉતારી શકાય અને એમના કારણે ભૂગર્ભ સ્તર વધી શકે અને જલની ક્વોલિટી ઇમ્પ્રૂવ થાય એમના માટેનું જો આ અભિયાન છે એમાં સુરત મહાનગરપાલિકામાં કામગીરી કરવામાં આવશે